મઢડાના મઢડાના પાદરમાં જાગતી જોગમાયા હોનલ બેઠી છે. આજ પણ મારા ને તમારા રખોપા કરી રહી છે. ચારણ જગદંબા હોનબાઈ મઢડાના પાદરમાં માની તુલા વિધિ ગોઠવી. એક બાજુ ત્રાજવું છે, એક બાજુ ભગવતી હોનબાઈને કીધું કે માં, તમારી તુલા વિધિ કરવી છે. ભાવેશપુરી બાપુ, ભગવતી હોનબાઈની તુલા વિધિ કરવાની હતી. એક સાબડામાં ભગવતી હોનબાઈને બેહવાનું હતું. એ રૂપિયાથી નહીં, કાગળની નોટોથી નહીં, તો ચાંદી ભાર્યો પાર જગદંબા જોગમાયાને તુલા વિધિ કરવાની હતી. અને ભગવતી હોનબાઈ એક સાબડામાં ભગવતી હોનબાઈ બેઠી છે અને એક સાબડામાં ચાંદીની ઈંટું મુકાવા માંડી ગઈ. માતાજીનું વજન હતું એના કરતાંય ડબલ ચાંદી લાવી, પણ ભગવતી જોગમાયા હોનબાઈનું સાબડું અધર નહોતું થયું. વિચાર કરો, આ કયું તપ હશે? માતાજીનું સાબડું અધર ન થયું. અને પછી ભગવતી હોનબાઈ બોલી કે હવે બીજી ચાંદી છે ખરી? કે ના માં, તમારું વજન હતું એથી ડબલ ચાંદી મૂકી દી, માં તમારું સાબડું અધર નથી થતું. કે હવે નહીં થાય. શું કામ? કે એક બાજુ ગરવો ગિરનાર મૂકો ને તોય હોનબાઈનું સાબડું અધર ન થાય. ભલા માણા સાહેબ. ચોરીએ ચડેલી માત હોનલ કોડી જે રમતી હતી. વરમાલ ફેંકી વેગલી ગોપાલને ભજતી હતી, ભજતી હતી. જગજાલ તોડી, જગજાલ તોડી જોગણી બ્રહ્મચારણી વ્રત પાળતી. અણમોલ જાગા જમતણા મારી દિવસ ક્યાં જાતા રીજા, મારી દિવસ ક્યાં જાતા રીજા, મારી દિવસ ક્યાં જાતા રિયા.